અલે ભાવલા, તું લેસન કરી છે?
હા, લેસન તો કરી છે, પણ બપોરે કમકસ ઉઠી છે એ તો યાદ શકતા ને.
અરે અરે, એકમ કશો.
કેમ તું એ તૈયાર જ નહીં કર્યું?
અરે કાલે રવિવાર હતો અને મને તો કોઈ ખબર જ નહીં, હું તો આખો દાડો રખડવા જતો રહ્યો.
હું એ નહીં કર્યું, હું એ નહીં કર્યું, મને મારે તો પડવાની જ છે.
માં તો લેસન ની ચિંતા અને પાછી એકમ કસોટી ની તને.
લેશ લેશન તો હું પેલે પેલા છોકરાને આલી તો કી લીટો લીટો કરે છે, પણ એવું ચાલે એ તો બતાવી દે હું.
પણ આમ હું કર્યું, હું એમ કહું છું તને, મેં તો કાલે સાહેબ બે મારે તો છે શનિવાર પમદાર, કાલે સો ભૂલી ગયો પાછો શનિવારે.
હા, એક કામ કર્યું, શાળામાં નહીં જવું આપણે,
હા, તને પછી શું કરી તાર?
શક્તિ એરંડા સોડી કરીને પડે કવેણી ખાઈએ.
એટલે એરંડા તો પણ પછી આ કોક કહી દે તો આપડે બે બાપા તોડી નાખ.
અરે આપણે સોન સોના મોના લેવા છે કે આપણે એમ બધાને ક્યાં તો થોડા લેવાના છે કે એરંડા લેવા છે એમ?
જો પછી કોક પકડે તો હું તો ના ગયો પાછો, તને માર પડે પાછો.
એટલે કોણ પકડ, કોણ પકડે આપણને, કોણ પકડે?
કેમ કુન પકડાઈ ગયું?
આ થેલામાં પછી એ તો એમ કહેવાનું કે આપણે શાળામાં જઈએ છીએ.
પેલા ગાડી વાળા તો કે કોક આપણને જોઈ જાય તો લોસા પડી પા.
બૂમો ના પાડતો તું, પણ બૂમો ના પાડતો, શક્તિ એરંડા વેણી આમ પડે કો ખાઈએ.
હા, પૈસા તો મારા કને નહીં પાછા.
તું નહીં લાવે બે રૂપિયા લાવે છે એમ કે
બે રૂપિયા લાયા તા એ તો પેલી લોલીપોપ ખાઈ લીધી.
તે પડે કો ખાવા પડી, આપણે એરંડા વેણીએ, વેણો નહીં શક્તિ માળે હળીએ.
અરે કરીએ તા ને પેલો ઢગલો હોય ને કે ઢગલામાં ના ઉઠાઈએ,
હા તો એમ કરીએ, લે હડતા.
નકર મારો તો મારો જે મળે તોડી જ નાખું, ચોરી કરી જ નાખું.
હા હા હા, એ જ કરજો.
તાણ આપણા બાપાને કે કોઈને કશું ખબર ના પડે એ રીતના કરવાનું છે.
એ તો શોથી ખબર, એ તો આપણે હોય પોસ વાગે ઘેર જાવ એટલે કહે કે શાળામાંથી આયા.
પછી જ્ઞાન પપ્પા અમે તો આ કઈ ના, અને મારા બાપો તો બધું પૂછે છે પાછો મને કહે કે હું લેશન કરીને હું બનાવ્યું, એટલે આપણે બે ના ડાબડી કહી દેવાનું.
તાણ તે તન તન મારા બાપાને ખબર નહીં તાણ લે સોપડા ચેક કરે સાહેબ સહી કરી શક નહીં કરી એમ.
હા, એક તો મારે તો પેન્ટે ઉતરી પડે છે ને,
તે આ માં તો શું ફિટ ફિટ નહીં પેલા લાયા.
મારા બાપાનો પટ્ટો પહેલા આવ્યો છે, મને તો ચોરી કરી લાવી, એને કીધું નહીં, એ તો જવાનો તું જો હતો લગ્નમાં.
ઓય હા શું
ઓહો,
હારું એરંડા હુકાઈ ગયા છે, હારી માળે હુકાઈ જઈશ, આવા ઉતારવા આવી ગયા છે, હું ઉતારી તો લેવા પડી. હારું પેલું પોણી વાળું કે એરંડા ઉતાર લઉં? પેલા એરંડા જ ઉતાર લેવા પડી છે, એમ કે હારા નકર ફટકી જવું પાછા. ઓહો હો, આવી જઈશ બધી માળો આવી જઈશ, ખાસી આવીશ માળો તો ઉતાર લેવા પડી. પોણી વાર લઉં પછી એમ કરું.
તું લીલા લીલા ને ના તું હુકા હુકા રે,
હા તો પણ જલ્દી ગઈને પેલા આવી જાય પાછ.
કોઈ ના આવો વગર કોણ તું
હારું ગુજામાં ભર પાછું, હું તો ગુજામાં ભરું.
મુખો આમ બસ જી જમાવ તમે વાઘ ના કોટા.
હા,
એ ગીધ આમ આગળ ઠેલામાં ભરો, શું કરવાનું ઠેલું?
હા ઠેલામ ભરીએ,
ઓહો લે હા
લાય પકડું હેડ જે, લાય પકડું ફટાફટ હેડ ને
ઠેલો કાઢ, ઠેલો કાઢ, ઠેલો કાઢ, આ પકડાય દે.
નાખો હેડો કોકા હે.
હા.
દોડ અર્જુન દોડ, પેલા આયા દોડ. મને દોડ
મને કર કે લે.
ઠેલો લેતા તો ઠેલો નહીં લાવો. તમે પટ્ટા તોડી નાખો મારો ઠેલો લેવા.
હેડ.
મારી હા, આ વિજુબાનો કાળો મગર કેટલું દોડે છે, થાકી જો હફી ગયો હું તો. આ પેલો વિશુબાનું છોકરું આ ખાટી ઓબલી બાજુ જ જ્યાં છે. આ વિજુબાના ઘેર જ જવું પડે મારામાં, ઈવન કેવું જ પડે.
બોલો ભાઈ, શું ભાષામાં આવવાનું થયું ત્યાં બાજુ?
કોઈ ના ઘેરે બેઠ બેઠ નવ શું કરવા કંટાળ છે. કીધું છોકરા અરે આર્મી બાર્મી નોકરી લગાવા છે.
અરે એને તમે એન્જિનિયર બનાવે કે તને પાછા.
એન્જિનિયર માં લાગે, આર્મી લાગે તો સારું કે
હા, આર્મી મારા do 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 મજા આવે નહીં.
તો બસ. હા, એમાં પણ આપણે બે બે છોકરા કાળા પણ મળશે.
હા, મારા છોકરો કાઢો.
અને તો આગળ તો આપણે સરકારમાં વાત કરી દે ને કોણ મોકલવા કે રાતે જ મોકલવાના.
હા, અંધારામ અમે
બંદૂક બંદૂક એકલી જ તો બસ આખી રાત આખી રાતમાં પાકિસ્તાન પૂરું, કોઈ જફાતો નહીં કે.
એવું થોડું પાકિસ્તાન અમે યુદ્ધ કરે છે, વાત કરે છે.
હું છે વિજુબા, શાંતિ છે કા?
અરે સલુપા, સમજે
ઓ સલમા એ બરાબર.
હા, જબ્બર વાતો કરો છો બે જણા.
આ બા આવવાનું છે.
કોઈ ના આગળ છોકરા આગળ મોકલે, આર્મી બાર્મી જોય તો પાકિસ્તાનમાં મતલબ લડી પાકિસ્તાનમાં મોકલવાના.
આર્મીમાં તો પાસે મોકલજો. આ ઠેલો ઓળખો પેલા, ઠેલો ઠેલો કોનો છે?
અરે આ તો માસો ઠેલો નહીં તાનું જા.
ભાવાનો ઠેલો ત્યાં
અરે ખરાબ બપોરે પેલા એરંડામાં મારા એરંડામાં એરંડા ચોરી કરતા હતા, તે ઠેલો પાડી લીધો છે ને નાઠા છે બે
હું વાત કરો
બે હતા
ના હોય હે
તાણે બે બે જણા હતા.
મન નો હતો.
મારો છોકરો ના છોકરો બે જણા તાણે હું બે જણા હતા.
માં છોડો હતો હું વાત કરો છો
અરે શામ નહીં જા બે
આ પેલી ઓબલી હો મુજ્યા છે દોડ્યા દોડ્યા એરંડ.
ના ભલા આદમી, હું વાત કરો છોકરા શાળામાં જો છે અમારે હતા એ સિવાય
અરે હું ચાળામાં છો, આ ઠેલો તો રખતા હો કે હું કોઈ થોડો સજ લાવ્યો. આ લીલી માળ્યો હુડ પાછા અને કીધો પડતા હતા.
ના હોય સલમા, મને તો મોનામ પણ મને તો મોનામ નહીં આવતું બીજું આપણે છોકરા
વિશુપા બધું પરિમાણ લ્યો જો.
આ ઠેલો
ના ના,
હે
જોઈને મને મારું કે મને અરે ઠેલો છો જ
અરે સલુપા કોઈ તો ખોટું થોડું કહેતા
પણ
લાવ્યો, એમને થોડો લાવ્યો હું.
ના ના, વાત સાચી છે તમારે. લ્યો તમે જો.
હા મને તો મોનામ નહીં
લે હેડો,
અરે પટા તોડ નાખે બે હોના.
મને મને ને મને તો પાડી દેવા છે,
ઓબલી બાજુ જ જ્યાં છે રાઈ.
હાર લ્યો હડો.
પણ મને આ મોનામાં છે નહીં આવતું.
હા, ઓ આજ આજ એ બાજુ જાય છે.
આ ખાટી આપલી ફાઇનલ એ બે હતા કે
અરે એ બે જ ફાઇનલ, હું હજાર.
વિશુપા તમારે પેલો કાર્યો સોરો છે અને મારો પેલો મગરનું પછી એ બે.
હા તો કે હાથમાં આવવા દેવાનો કાઢી નાખો તો તમે જો તો પછી આ ધંધા તો આ ગોમાં
એટલે ફોન કાઢે છે કે આ બધું કરવા કાઢે છે? તમારે શેના એરંડા ચોરી કર્યા છે ઓને?
કોઈ ના, એ તો મોય પેઠા અને ખીચો પડતા હતા.
ઓ
આપણી આપણું કેટલી ગોમો સરપંચ આપણે ઘેર આવશે દસ કાઢી નાખી.
કાઢી નાખી નાખી
અરે હારી
પેલી અબલી ના એ તો તને કોઈનો અવાજ આવ્યો?
ઓલે યાર, મારા બાપાનો અવાજ આવતો એવું લાગે છે.
મારો બાપો ઘાવ કાઢતો એવું લાગે છે મને તો.
એ આવ્યું લે.
એટલે પેલા રે
અરે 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 આ પેલા બે તો આ નાખે
યાર, અરે આ આ કરે છે વિશુભા, તારો સોરો મારો સોરો આ કરે છે.
પણ આ તો કા ધંધા તો આ ઠેલા પેલા આ દૂધકાન બુધકાન બધું હોય
આ ઠેલો બેલો હોય ફેંક્યો છે ને. લે હજે આ તો આને પસંદ કરી નાખવાની.
આ કાકા રાઈ છે કે
આ
લે તમે હેડો હોય એ જ
નહીં એ જ
આ સોન ઠેલા લે એ લે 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 આ લે લે કોના ખોળા પડી જવા નહીં દેવાના તો આને.
ઠેલો ના આડે, ઠેલો ના આડે, ઠેલો ના આડે. લે લે
આ મને ચપ્પલ વાગ્યું છે.
દોડ દોડ ફટોફટ દોડ. દોડ લે, આ સો અડી જોઈ છે, દોડ.
આ તો કા ધંધા તો હે
ચપ્પલ છે મેલી છે.
દેવ.
બોલાય ઉભા તને બતાવું પણ તને ખરા અમાય
દોડ લે ભાવલા, દોડ
યાર બતા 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 યાર પેલું બરાબર વાલા બીજું બા એટલે મરી જાય યાર.
દોડ જલ્દી.
તમે જો જોઈ બાઈક આગળ
તો બંધ કરી નાખો આ તો.
લે આ દોડ દોડ.
બીજું
અલ્યા કેનલ છે ને.
અલે કેનાલ પડ્યા રે, દોડ.
અરે બીશુ આ તો કેના નો પડે. તું પેલી બાજુ જા, પેલી બાજુ જા, પેલી બાજુ જા.
આ ભાવલા દોડ લે.
તો ભાઈ
લે, આ ભાઈ નાખે.
એ પાઇપ પકડજે નકર જાઉં તમે.
આ કાકા મરી ગયે બહાર આય. મેં કહી તો ઘર ના મરી ગયો.
છોડાને
ઓ તમે મારો
ના મારું, ના મારું, નહીં મારું, નહીં કોઈ નહીં
અલે મારી લે ભાવલા.
તમે આયો તમે
મારું. બહાર બહાર. અલે મારા ડાયા છોકરું છું તું તો યાર. બહાર આય, બહાર આય, બહાર આય, તું બહાર આય.
અરે બાર આવને કે પોણ મેલ બાર
અરે ના મારું, તારી માની શોખન.
મારો તો
બાર
બહાર આય, તું બહાર આય.
મારી ખાન કા
અરે બહાર
હારે પડજે.
અરે મરી ગયો.
અરે વિશ્વ
એ મારા નહીં બાર.
અરે મરી જાય લે.
અરે મરી નાખો હારે આ તારી આબરૂના કોકા કઈ નાખવાને. બહાર નકર તું મરી ગયો.
ના મારું તને, તું તો મારો ડાયો છોકરો છે, નહીં મારું.
બહાર નકર, બહાર નકર.
વિશ્વ પેલી બાત લે.
હા હા તો પાડી આવ. બહાર નકર, બહાર નકર.
કાકા
હજી મારો નહીં, હજી મારો નહીં.
બહાર તો કાઢો.
તું હાકા. આ તો મારા આબરૂના કોકરા કઈ નાખ્યા. ગોમાં સોરીઓ કરે છે, સોરીઓ કરે છે. ઉભો થા, ઉભો થા. બહાર તું ચાલ, બહાર પેલા પાડે. તને શું એક વાત લે, શું એક વાત નાખે થા.
પેલા કીધું તું.
હેડ ના પાડે, હેડ ના પાડે, હેડ પકડ.
વિશ્વ વાલે ભેગા ભેગા બોલે
આ કર ભેગા.
એ બાકી તો ચાલે.
નહીં માં ને ને ચલું બધા રાડ રાડ. અરે મારો તો આ ડાયો છોકરો.
આ કોણ બતા?
એ ગોમમાં આબરૂ કાઢ નાખી દે મારી.
અરે
હા પાર, હા પાર. અરે ઉપર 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 ઉપર.
બધા આ
એ આ કરે બંધા બંધા બંધા. શામ જોતો લે, શામ જોતો.
મને મને કહેતો હતો, આ તારો છોકરો કહેતો હતો
જ્યાં કા પણ બાદ હતા યાર.
અરે હું કા ઉપર હે? હા ઘેર હું કા ઉપર લે? હા હું કા ઉપર લે? હા ઘેર શામ નતો જો.
એ કેટલા એરંડા, કેટલા એરંડા વેચાય એમ પૂછો, કેટલા એરંડા વેચાય એમ પૂછો,
ઉપર ઉપર
એ નથી મને
કેટલા એરંડા વેચાય?
એને સોરી કઈ લે.
નહીં કઈ ખાલી આટલા જ નહીં જાતા.
અરે હું કા લે આ પર? અલે અલે તાવ છોરો આ છે તમા.
મને મને કહેતો હતો લે.
ઊભો રે.
હા, એને કહેતો હતો કે તાર નહીં તો લેશન લેશન નતો લાવ્યો રે, લેશન નતો લાવ્યો રે.
સમ શામ સમ નતો જો. ના ના તું સમ નતો જો.
પણ હું એના ખાતી જતો એટલે કે
અલા પણ તારે શું આવું તું તો? હા મારા મારી આબરૂ કાઢી તું મારી.
એ બીજું પેલા
હા તું લે સંજામ નતો ગયો લે.
મકા બનાતી છે રવિવાર.
અરે
ખબર નથી, ખબર નથી, ખબર નથી,
ના તમે તો ગમો આબરૂ કાઢી લે અમારી.
ખબર છે નથી. તું જેમ નથી જોડે સામા, તું જેમ નથી
એ હું કરું છું
મકા બનાતી હું લે જન્નત કર્યું.
લે સલાહ ખબર નહીં પડતી. સલાહ
તમારે કેટલા રંડા ચોરી કર્યા તો?
અરે હું ખબર આ તો નતા લીધા, હું જતો રહ્યો. હું હતું સર આ બગા, આ બગા, આ બગા, આ બગા.
અલે આખા ગામમાં હું આખા ગામમાં હું ચેવું શેઠ પાંચ કરું છું લે.
સબ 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 સાઈડમાં લે, સાઈડમાં લે, સાઈડમાં લે, સાઈડમાં લે.
હા હા, નહીં પણ તને ખાવા પડે ને
હું આ દીધો તમે
તો નાખું છું ઉભરા. એરંડા ચોરી કર, એરંડા.
હું નતો હારે કરતો હતો, હું હંગાતી ખાલી.
તું આ તો કાં ગાંઠે તું નતો આ રે
ચાલુ ચાલુ બા. બે એ અરે મારતો ને હું મરી જાય એમ કરે છે.
તમારી મારો વાપરવાના આવી તમારી લીધા.
ઉભરા ઉભરા. એ ચાલુ બા, આગળ આ તો
કેટલો ખીસ ઉપર જાય, કેટલો ખીસ ઉપર જાય ખીસ.
આ બે બે
જુઠ્ઠું તો બોલે, જુઠ્ઠું બોલે છે. મને જુઠ્ઠું બોલે છે. અરે હા, રોતો નહીં પેલો બોઘાડા કાઢે એવું રોતો નહીં.
અલે પીલે ગયેલે, અલે મારા પગ પીલી ગાલ્યા, અરે પગ પીલી ગાલ્યો,
આ વિશુબા આ કયા બંધ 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 બંધ.
જેટલે છેલ્લે મરી છે લે.
વિશુબા બાબા,
કોણ બારી કુટા છે? બારી બાકા બારી કુટા ના
અરે નહીં નહીં, ગોમમાં આબરૂ જાય ખોટી.
અલે ઓલો ઉભો કર, અગલા પગ પીલી ગાલ્યો લે,
ના લાવ,
એ એરંડા ચોરી કરવા ગયો તું.
હું ના ના જાઉં,
અલે પાડાએ બે પીલી ગાલ્યા.
ઉઠા પેલા ઉઠા પેલા કઈ નાખ.
ના ના જાઉં,
ઉઠા ઉઠા ઉઠા.
ઊભો થા, ઊભો થા.
મને મારામાં વાળ નીકળી જો. શું કરું છું કે આ બે
ના હું ના.
બારી કુટવાનો અને બારી કુટું બહારી લા કેરોસીન છોટવાને મારા આબરૂ કાઢ નાખી કેરોસીન લા
સલુબા કેવા છે પડ્યું છે કે?
ના મારા નહીં કેવું છું.
અરે કેવા છે ના તો પેટ્રોલ લઈ પણ આ બારી કુટવા છે તાને.
બારી કુટવાને
અલે પજે મારો છોકરો તું પજે પાડતો શીખી ગયો તો પજે પાડતો.
લાગે પછી આ તો ડાફલો છે, ડાફલો છે, ડાફલો છે.
હા, એમ ના મારે રાગ રાગ ના મારે વાંધો મને રાગ રાગ ના મારે તાન.
બસ બસ બસ
મગર ના માને કે ગામમાં વાતો કરું. તમે યાર છે મારા મોઢે છે મારા છોકરોને.
તમારે ના ઈયોને ખર્ચો થયો તમારે?
અરે આવે કેટલા એરંડા લઈ ગયા મારા.
ના ના, તમારે ખર્ચો થયો, અમે આલી દેવ, ચિંતા નહીં કરો. બીજું પણ બીજું ના ના શિક્ષા હાલે પછી અમે બે ખર્ચો આલી દઈશું.
ના ખર્ચો તો કોઈ લેવો નહીં, પણ શિક્ષા આલો હરખી.
તમે કહો તો આને ઘેર જઈને કાલથી ઓને તબેલો ઠૂક તબેલો ઠૂક દો.
બંધ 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 વાનું બંધ. હા, બંધ વાનું બંધ.
આવો તબેલામાં.
ઉઠા ઉભો થા.
ઊભા થા હેડો.
અરે હું થોડો ઉભો કરું તને. ઉભો થા.
લે ઊભો કર હેડ.
ઊભો થા, તું ઊભો થા, મરી જાય તો બધા.
ચાલુ બા, તમે જબર ઘાટ લો નહીં આજે મજા આવી જતા વાંધો નહીં.
મારા બાલ ઓળાયેલા ફેંદી નાખી છે.
અલે તારા બાલ ના બાલ હમણાં હું ટોલું કરી નાખ્યો હોય તો ગોમનો આબરૂ કાઢીશ તું મારી અને તારા બાલની ચિંતા છે.
બાલે અને બાલે
તે બા તે બાલ મધીન કપાય હોય તો.
બાલે
કેનામાં ડૂબે ને હમણાં તને ઈને ડૂબે નાખે. લેટ ઘેર લે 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 લેડો ઘેર તો લે
એ નવરાવો નવરાવો, લુગડો બુગડો બગડી જશે.
ના છે
ના, મને ઠંડી હોય છે ને
આ ટાઢ વાય ને ના આવો.
પણ તું કેનામાં જમ પડ્યો હાલ.
એ તો એ તો બીક લાગે તાર મારો તો મન કઈ બુઆ ગુસ્સો મારી દીધો.
એ ટાટ નથી વાગી રે. અમે
એ બીજો કેમ નાખવાને
અલે નાઈ નાઈ તો કોક રાત લે.
ના મને ના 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 ઠંડી હોય છે.
હેડ નકા વળગાડું તું.
ના, મને બીક લાગે છે, બીક લાગે છે,
હેડ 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 હેડ. વિશુ તો લઈ લે, વિશુ તો લઈ લે, એ વિશુ તો લઈ લેવાનો તો
બીક લાગે છે.
તને બીક લાગે? હા, પેલા કુદી પડે વખત તને બીક નથી લાગી? હા, પેલો જો કે કોટામાં બોટામાં ભરાય છે તો બસારો આગળ આગળ હેડે.
ના
હા હા, હાની બીક લાગે છે?
અલે કોટો ભાગ્યો લે.
નાખ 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 કેમાં ઉભા વાળો આને
અરે મરી જા ને, આખા ગામમાં આબરૂ કાઢી છે મને તો.
ના, મને ઠંડી
પાછું
બે આમ
આવે છે.
એ બીજો નાખ મોય મોય દબાઈ દે આને.
બે કાકા વિશુ બે કાકા બસ તું કરે છે રે. અરે વિશુ તું અરે આ મરી નાખો છે.
નાખ તું નાખ
નાખ. મરી જા રે.
બરોબર ના ડુબાડતો મેં તો ના આજે ઉભા હું આવું બોલે.
પાઇપ પકડો, પાઇપ.
ડુબા ચલો બા ડુબા ડુબા
એ ડુબાડો, તાય ડુબાડો. આહરો તમારા પેટને કાઢ નાખવા લાગો.
હું ના સાહેબ મહિના ક્યાં ના કર ના
છે આવું કરે
પડી નાખો, પકડ પાઇપ, પકડ પાઇપ, પાઇપ પકડ.
કર ના કર.
ને કર બાને કર બાને કર બાને કર. અવાજ ને કોક હારો સાહેબ ઓકે અને પણ અમે કીધી
ઓને પેલા મમ્મી દે.
તબેલા મેલજો.
ના, હોસ્ટેલ હોસ્ટેલ
ભાઈ તું તબેલા ચો વાત કરો યાર તમે આમાં છોકરા ભણાવવાના છે.
હોસ્ટેલમાં પડે કોલજી.
હોસ્ટેલ હોસ્ટેલમાં મેં ક્યાં બંધ વિધો એ વિધુ કોણ હોસ્ટેલમાં મેં કે હું ખરું કહું છું.
ના નહીં ગાવ નહીં ગાવ નહીં ગાવ પડે તો
હોસ્ટેલમાં મેં પાસે હોસ્ટેલમાં મેં પાસે હોસ્ટેલમાં
આ પેલા પકડાવ છે જાઓ.
હા ઓફર મારી વાત પર હા આ બી હોય છે ને હોસ્ટેલમાં જ મેં કીધી.
એમ કહું હોસ્ટેલમાં
પણ રોજ બે પડે કોલવો પડે.
હા
મળી જાય.
હાલે તો
મને જલેબી જલેબી એ ખાવી છે મારે.
ફરી કો ખાવા તારા
નહીં
જલ જલ
જલેબી ની વાપરે છે ફરી કદી આવી
આવા હવા જ કરવા છોકરો છોરીઓ કરતા રે.
હાલ લેડો ફટાફટ. આબાદ આબા આબાદ કર
એ કહો કહું છું
આવા હવા જ.
એ વિશ્વ આબાદ જવા આપડે લેડો ફટાફટ લઈ લેડો.
તમે અમારું નામ
પેલો ઠેલા નહીં લેવાના.
આ બાપ તમે યાર મેલો ને લડો. હું વાંધો ને હાલ તો ઘેર બી હાલે પણ નવું જોઈનિંગ કરી દે છે સારા સારા શાળામાં.
હોસ્ટેલમાં કરી
હા લડો હાલ ગમમાં તો કોઈ વાત ના કરતા આપણે આવા ઉઠ્યું તો પણ આબરૂ કાઢે અમારા છોકરોની.
હા હા, ગમો આપણું કાઢતા તમારે એ એ ફરસી કુટી લેવા તો હાલ દે, પણ ગમો કોને આવું હવે ના કરતા.
આપણા ગલા પર સાતરાલયમાં મેલજો. ના ના, કશું ના કરું, ના કરું.
આવ આવ તું એલ્યા તું કે તો તારી આબરૂ જાય.
આમ પેલા પેલા એરંડા
અરે આ લે આવી છું. આ તો હમણાં બગડી ગયો, હમણાં બગડી ગયો.
હું તને આટલી બધી હી ખાલું છું રે. હા આટલી બધી હી ખાલું છું.
પણ પડે કોણ આવી નો
બરે કો બરે કો કરી આ માર ખાય લાગણો છે વિશુભા.
ના
કાપી નાખી છે.
આ કાળો મગર સુધરવાનો નહીં લાગે તમારો.
ના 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 ના
હમણાં હમણાં હાલ
આ સોરાને બગાડે છે જેના આ કાળો મગર તો
હું થોડો બગાડું છું, એમ જ બગાડું છે.
એ સલુભા માં આ છોકરા નામ ના લેતા મેં વાપરો એ બે એ વાસ બે એ બે હોમ કયો
હજી હજી આટલો માર્યો છે તો પણ ભૂલ હશે, એરંડા ભૂલ હશે.
એ ઠેલો કે તો ભણવા નહીં જવાનો
એ હોસ્ટેલ મેં કે નવું લઈ આલે બધું, નવું લઈ આલે છે બધું.
ના માગું છે બધું નવું
હારું હેડ હાલ લેટ બોલ્યા કન ઘેરે બોલ્યા કન હેડ
છોકરાને વાગી છે શું પગે?
અરે ભાગી નાખો ને હમું તો વાગી નહીં. અરે તમને વચમાં પડી જાય.
આ ખબર જ પડતી નહીં મારું ગાળ.
હારું બોલ્યા કન ઘેરે લે વિશુભા બોલ્યા કન લે.
મારી કૂટવાનો તમે તો તમારે ધોતી બોતી.